17મી સદી. ભારત ગુલામીના ઘેરા અંધકારમાં ડૂબેલું હતું. એક તરફ મુગલ સમ્રાટ ઔરંગઝેબનો ત્રાસ, બીજી તરફ આદિલશાહી કુતબશાહીનું શાસન. પ્રજા ભયભીત હતી, સ્વાભિમાન ખોવાઈ ગયો હતો. એ જ સમયે જન્મ્યા હતા સિંહહૃદય યુવા યોદ્ધા છત્રપતિ સંભાજી મહારાજ. માત્ર 14 વર્ષની ઉંમરે જ તેમણે તલવાર ઉપાડી અને અનેક યુદ્ધોમાં શૌર્ય બતાવ્યું. તેમનું એક જ સ્વપ્ન હતું, હિન્દવી સ્વરાજ્યને મજબૂત બનાવ્યું. સંભાજી મહારાજે મુગલો સામે ભયાનક લડાઈઓ લડી. તેમણે કહ્યું હતું, શરીર તૂટી શકે છે, પણ સ્વરાજ્યનો ઝંડો કદી નમી શકશે. સંગીત ભાવુક બને. અંતે જ્યારે ઔરંગઝેબે તેમને કેદ કર્યા, ત્યારે પણ સંભાજી મહારાજે પોતાના ધર્મ અને સ્વરાજ્ય માટે જીવ આપ્યો, પણ શત્રુ સામે માથું નમી ન દીધું. સંભાજી મહારાજ આજે પણ યાદ અપાવે છે કે ખરો યોદ્ધો એ છે જે જીવનના અંતિમ શ્વાસ સુધી પોતાના ધર્મ અને ધરતી માટે લડે.